જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આપનો લખન દરબાર. આપણે સૌ જોઈ રહ્યા છે કે શેરખી ગામ મોટો ભાગની આંગણવાડી છે અને આંગણવાડી વર્ષોથી કાર્યરત છે, પરંતુ કેટલાય મહિનાથી આ આંગણવાડીની હાલત તમે જોઈ શકો છો. આ આંગણવાડીમાં ચાલીસ થી વધારે નાના ભૂલકાઓ પોતાનું શિક્ષણ લે છે અને શિક્ષણ કયા પ્રકાર, કયા હાલતમાં લે છે એ પણ જોવા જેવી બાબત છે કે આ આ દરવાજો તમે જોઈ શકો છો, આંગણવાડીનો દરવાજો છે. આ દરવાજો ઝૂમ કરીને બતાવજો કે આ દરવાજો શું કરવા આવો છે અને આ દરવાજાને કેમ કોઈ જોવા નથી આવતું. આ સરકારે ધ્યાન ના રાખવાનું હોય, આ ગુજરાતની વાસ્તવિકતા આવી છે કે આંગણવાડીઓની પરિસ્થિતિ આવી છે. એટલા માટે આ આંગણવાડી આજે બતાવવાનો પ્રયત્ન કરું છું. આ એક દરવાજો નહીં, બીજા અન્ય અંદરના દરવાજા તમે જોઈ શકો છો. આ પણ દરવાજો તમે જોઈ શકો છો. આ દરવાજાની પણ હાલત એટલી બધી ભયંકર પરિસ્થિતિમાં છે. આપ જોઈ શકો છો આ આ દરવાજો અને ઉપર આજુબાજુ તમે જોઈ શકો છો, કલર પણ ઉખડી ગયો છે. આ બધું જ જે શિક્ષણ માટે લગાવેલું હોય ઉદાહરણ, એ પણ ઉખડી ગયા છે અને ઉપરની સીલિંગ જે બધી છે ત્યાંથી પણ પાણી ટપકે છે એવું તમામ ગામના લોકોનું કહેવું છે. અને આ નાના ભૂલકાઓ અહીંયાથી શિક્ષણ લે છે અને આવી હાલતમાં કે જે ત્યાં બેસી શકાય એવી પરિસ્થિતિ નથી. આ કોઈ સામાન કે શિક્ષણની કોઈ વસ્તુ મૂકી જાય તો આ દરવાજો એને સુરક્ષિત કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. આ આવી પરિસ્થિતિમાં શેરખી ગામના નાના ભૂલકાઓ જ્યારે જીવી રહ્યા હોય ત્યારે અમે શેરખી ગામના યુવાનો આજે આંગણવાડીને બતાવી રહ્યા છે અને એક મહિનાનો સમય આપીએ છીએ. એક મહિનામાં સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા આ આંગણવાડીને પરફેક્ટ કરી દેવામાં નહીં આવે તો આ જ આંગણવાડી પર શેરખીના યુવાનો ઉપવાસ આંદોલન કરશે. જ્યાર સુધી આ આંગણવાડીની હાલત બરાબર નહીં થાય ત્યાર સુધી ઉપવાસ આંદોલનની શરૂઆત કરશે. એક મહિનાનો સમય આપીએ છીએ, એક મહિનામાં સુધરી જજો અને આ તમામ કામગીરી કરી નાખજો, નહીં તો એક મહિના પછી કરણી સેના આ જગ્યા પર બેસીને આ શિક્ષણ ખાતાને સુધારવા માટે તૈયાર છે. જય ભવાની.
જય ભવાની.